ઓ ભાઈ, આ આખો દાડો ફોન જો તો કરો.
ઓ. કામ કરીએ, નવરા આઈએ તો.
કોક કોમ ધંધે જો તો ખબર પડે કે મજૂરી કેટલા થાય.
ચોકન જવાનું.
તાર આખો દાડો ઊંઘીએ થોડું મેળ આવે. બસ આ આખો દાડો ફોન ફોન ફોન, બીજી કોઈ વાત જ નહીં.
કોમ જ નહીં ચોય. ચોય કોમ જ નહીં પણ.
તમ ના એ તો ગમે તે મજૂરી ઊંઘીએ જ મળી રહે.
તે જઈશું ચોકે તો.
તાર એક કાલ થઈને આ એમાં થાકી હુઈ ગયા લ્યો.
થાક લાગે તો ઊંઘું તો પડે કે.
પણ આખો દાડો થોડું પેલું એ કરવાનું હોય, તાર હુઈ રહેવાનું હોય.
હા, હેડો ચોક જવું. મળા તો.
હા ગટુભા, આ આખો દાડો ફોન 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 જો જો કર્યું આખો દાડો.
અચ્છા, હાનો બખાલો કરો છો ને? હાનો બખાલો મળ્યો બે જણાએ. હા ચંદનભાઈ, બખાલો કરો છો બે જણા?
અરે ક્યાં ફૂઈ રે મોબાઈલ ફેદો એમ કે આખો દાડો.
તો નવલા બેઠા હું કરે તન હુઈ જ નહીં પીટ્યો તમે.
પણ મજૂરી જતા નહીં કોઈ નહીં તાન.
મજૂરી હેડો હેડો માર જોડે મજૂરી હેડો માર અંગાત નવલા બેઠા હોય તો માર મજૂર જોવું જ છો, અમે મજૂર જ ગોતું છું હું.
તાન આખો દાડો હુઈ રહી.
હાજુ કહો.
હોવા લે હેડો માર અંગાત હેડો હેડો હેડો.
લાડો આમ ઘેર આવવા દે લેવાનું મહિના સુધી.
ઓ આકલી અહીંયા હું એવું તો ના હોય કોઈ એવું બાપલો આખો દાડો તને મજૂરી થોડી કલ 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 તમે તાંચી વાત કરો છો.
ભલા આખો દાડો તાર ફોન ફોન, બીજી કોઈ વાત જ નહીં.
આખો દાડ પછી ચાચલાઈ જાય એનું એ પછી આખો દાડ થોડું મગજ ફ્રેશ કરવા દેવું પડે એનું એ તમારે.
આરામ તો કરવો પડે કે.
તાન આલમ તો કલક નહીં તમારે એ ચી વાત કરે. હેલા હેલા તમારી મજૂરી લેજો હેલો. આપે જો બે છેતલ છે, બે છેતલમાં તમારે કામ કરવાનું છે. અહીંયા એ જો જો ઊંધું ગાલીને તો હેડે તા.
અલ્યા કટુભાઈ, તો હેડ્યા. મજૂરી ગોતવા જતો તો હું તો.
અરે આલે માર તો આજ તો મેલ આવી ગયો, બે મજૂર હમાઈ મળ્યો.
ચા
આ દિનભાઈ કહેતા હતા કે મારે મજૂરી જવું ઘેર બખાલો કરતા હતા બે ભાઈઓ ભેગા થઈને તમે જોવો તો.
કોમ.
એટલે કીધું હેડો આપણે જરૂર જ છે.
આ તમે છે, પણ તમે છે મોણાને લીધો હોય કોમ કરતા જ નહીં આવડતું, આવા મજૂરી
ચમ
એટલે અમે નહીં કરતા કોમ.
લઈ જાઓ.
ના પણ મેં કદી લઈ નહીં જો, આ તો મારા અંગાત એકલી વખત આવું મજૂરી આવેલા તો.
હું તો અહીં આવતો, હું તો રોજનો હું
આ તો લોજના જમાલ દર વખતે આવું જ છે મારા તો મજૂરી.
મને તૈયાર કર્યો નહીં ઈવાને.
ઓ આ તને હેડો ને જોઈ લેવું, બે તો બે માલે એકલું કોમ ખટક લાખીને પતી તો જા. હા હડો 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 હડો.
લેવડો ને.
હા.
અને ઉતારલા હેડો કે પીટા જા ધીમું ધીમું માલા પેલો લૂ જો કે ફાટીને ફોદો ચેવો થઈ ગયો છે નાના.
તૈયાર થતી. હું છે ને રોજ મજૂરી આવું, મને નહીં ક્યાં ના હવે નવો લાય ને એને કયો તા
નવો પણ એ તો બચાલો નવો એને ખબર હોય ને જે વાત કરો છો તમે.
તે શીખવાડો કે મને કયો તે હું તો રોજ આવું છું મજૂરી.
આ વવાન લોજ ના એટલે વાલી બહુ ફાલે ચાલે છે. કોક દાલ હવે હાલ તું કોઈ કોઈ કેવું નહીં. હું તો
હું રહ્યો ને વાલો મજૂર છું, ખબર હે ને?
તમે તો વાલા છો ને આપણા મિત્ર છો તમે.
તો પછી
આવો ભાઈ આય તું માંગા તાય.
વાદે ફટાફટ
તો પેલો પોલિયો ભરવાન કર. હું આ નહીં વાર દેતો.
મારા નામ માથે સાફ કરવાના આવે, ભરવાન કરે.
હા તો હું આ વાર દઉં, તું પોલિયો ભર.
હવે મજૂરી આયા છો તે કામ કરવું પડે તે.
હા તે હજુ મજૂરી બાકી હે એટલે કોમ કર દઉં ચૂપચાપ હું.
બાકી એને બોડા આ મેલ્યોમાં બોડા હમણાં.
હા હું કચરો નહીં વારતો.
આજે આ પેલો કોયલો લઈ લે.
હા લઈ લઉં થોડી વાર.
હા જો આપણે સાફ થઈ ગયું ચકાચક.
હા તો મારા ઢગલો થઈ જાય હમણાં.
હા હા હા.
હા, અંકિત્યા, મને તો કંટાળો આવે, બે શાંતિથી.
હા.
તો કેમ બેસ્યું આવે હમણે?
હો ભાઈ, બે જા ખીલા પર. હા, લે હા.
બેહવા આવ્યો.
તાનું કરવાનું હ.
આ પોયરો કોણ ભરશે?
અંકિત
એ ભર દે રે તું.
હું કચરો નહીં વારતો.
આ જો આપણે તો બધું ભેગો થઈ ગયું, ચકાચક થઈ ગયું.
આ બધું જવા દે ઉકેલ. ઓય, એ વાર પછી આપડા પોયરો ભર.
અને આ કચરો પેલા કચરો વાર દઉં.
પોયલો ભર તું.
તો પેલા ટોકર ગોતવું પડશે પેલા.
બે વાર પોયરો.
અહીંયા કિશનભાઈ કલો અહીંયા. અહીંયા આ તોય ના છોકરાને તોય પકડી લાયા છો.
આ તો બધું કોમ વધી ગયું, છોકરો ઉઠાઈ લાયો એ
અને મારે મજૂર આપણ નથી વાત કરી પેલી.
કપાની.
ઓવા ત્યાં બે મજૂર લેતા આવ્યું.
અમારે કોઈ કોમ નહીં, લઈ જાઓ લઈ જાઓ બે વાર.
તો હેરો મારે તો એકલું હાલું બે ના ભલા ચાલ, મારે તો એકલું ખટક લાગીને પતી જા.
350 રૂપિયા હાજરી તો, 350 રૂપિયા હાજરી તો.
હે મળી જા, કછો હતો નહીં. આજની ચિંતા નહીં
જો
રોકડા રોકડા.
કરવાની.
બરાબર બરાબર બરાબર. સોન કોણ ભરવાનું? કોઈ નહીં ભરવાનું.
તમે બધે બધે તમે એકલા
આ જો તમે મેલ દે રી, મેલ દે, મેલ દે, મેલ દે રી, મેલ દે, મેલ દે.
લે.
300 રૂપિયા હાજરી આલે બરોબર બે જણ નક છો ને ભલાઓ.
350.
ચલી નક્કી કરી, હા ચલી નક્કી કરી એમ કહું.
300 300 જ કલિયન.
શું કરીએ?
હું તો રોજનો.
300 રૂપિયા.
300 કલિયન
હાલ જોડો, એ જોડે બે જો તમે આપણો તમે નહીં કહેતો હવે એને કહું આપણો
તમને.
બોલો.
તમે ગટુભાની કે મજૂરી જોવો ને તો વ્યવસ્થિત મજૂરી કરજો, કોઈ રાત ના આવી.
હા,
આજ ભલે તમે મારા આયા બરાબર, તમે રોજ તો મારા આવો જ છો, પણ આજ ગટુભાની કઈ જો આપણું જેવું કે હું તમારે મજૂરી મોકલ્યા તો મારું મન રાખીને કામ કરવાનું તમારે.
એ હારો કીધું બા હારું.
હો, એ નહીં આવે તો હું લઈને હાલ દે
વધના પૈસા આલશે ને?
આજે પેલો પોયલા ભર દેજો પા.
તમારે પૈસા નહીં, હું પૈસા તમારે હું પૈસા આવી ગયા એટલે મારા વાળાના તમે બે મૂકે
હા, પકડ આ બધું. હા, વાયા કરો.
પેલો આલ દે હાથમાં, પેલો હાથમાં આલ દે.
અલ્યા કેટલી વાર લ્યા અલ્યા
હા, આયા આયા
લઈ જાઓ લઈ જાઓ.
આઈ જાઓ. જો જો બધા તમે બે જણા છો ને વાયકલ લ્યો બરોબર.
આયા. હા,
આ છેટાથી પેલા છેટા સુધી આ લૂ દેખાય ને બધું શેપ કરી દેવાનું તમારે બરોબર, બધું વેની લેવાનું બરોબર. ઓય ભાલો તમે બે આવી જાઓ. એ ઓમાય કે નતું.
અંદર
જો ભાઈ તાર નામ હું?
મારું નામ દીનો.
દીનભાઈ. જો હબલો તમારે આ છેલ્લીથી આટલો પટ્ટો લે ને એ તમારો બરોબર, તમારે આટલું લઈ લેવાનું બરોબર. ઓય લેજો. અરે તમે આ બાજુ આવો, આ બાજુ આવો. તમને જગ્યા આલું છે, તમે છો ભૂડો એ બાજુ છો.
વાહ, આપણે તો ખાસ મજૂર એટલે આપણે તો
તમે આ બાજુ લેજો બરોબર. આ પટ્ટો તો તમને ખબર ગોછો જ નહીં, તમે આ બધું સાફ કરી નાખશો બરોબર.
આ બધું હમણાં હાલ પટાઈ દઉં.
એટલે આયલું ચાલુ કરજો બરોબર, આયલું ચાલુ કરો.
એટલે હું કહેતો તો લાવ 20 રૂપિયા.
હા અલ્યા હજુ ચાલુ કરી નહીં તમારે બુડો ચાલુ થઈ જાય.
ખબર હે ને આપણે તો
હા તો વાભલો એ છોકરો ઓવાન હું આલુ 50 રૂપિયા હો, ચા પાણી કલાઈ દે અને હું આવું થોડું કામ થતે આગળ જઈને. લ્યો બધાને હલી મલીને પેલું ચા પાણી કલાઈ દેજો હો, હું આવું તને.
બધાનો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરાવી નાખો.
હાલ હાલ તો આમ ખટક લખાવજો, હું આવું હો તો આવતી જઈને.
હા, હું નાસ્તો લેતા આવું.
આ બીજું શેતાલે ઓટો મારીને આવું હું. હાલ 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 હાલ.
હા જો વાંધો નહીં. હવે આ 50 રૂપિયામાં નાસ્તો કરાય આ તો વેણા કરશે. મારું કામ થઈ ગયું, મારું કોમ કરવું પડશે.
અરે ઓય, હું કહું, પેલા નટુભા રહ્યા એ શી કે 50 રૂપિયા લઈને ગયા, ચા લેવા ગયા ચો જ્યાં નાસ્તો લેવા?
હા. હા. હવા. તમને નહીં કીધું?
નહીં કીધું.
જોતા હોય તો બીજું તું કહો, આપણે તો થાક્યા હોય તાર ના વેન ને છે તે. એ તો વેન વેન
કઈ ના ગયા હે યાર.
એક ઠેલી મેલતા ના બીજી ઠેલી ભરવા આવી.
હા,
તાના એ છે હાથમી પહોંચી જઈ.
ચાણા આવશે.
ચોકન જ્યાં રે
એ ખબર કેટલે જાય.
હા,
આ સોન ભર્યો ને તો હાલ કઈ ચા નાસ્તો મળી ગયો હોત.
હા, છે પેલા કિશુભા જેવું હારું હારું ખવડાવે ને યાર અંકિત.
હા, નાસ્તો બાસ્તો હોય તો કઈ ખાન તો સાહેબ મેં પાણી નું નહીં પૂછ્યું હોય.
તાના
હું કહું, મને કાલથી તમારા હંગાત લઈ જાઓ.
હા,
ના,
એક પણ કામ કરી શકશો?
ઓય નહીં કરતો, આટલું બધું રૂ વેણાયું યાર.
હા, એ તો સોન ને બધું બધું પૂરા બુરા બધું લગાવવાનો.
એ તો હા શ્વાન ભરવું પડે ઓમ કરીને ઓમ.
એવું?
વાહ,
હા,
હા, તે મને પૂરા ઉપાડે હું તો.
હા, હેડો પૂછી જોઈશું.
શ્વાને ભરવું પડશે.
પણ પેલા નટુજી કેટલા રહ્યા? તું પાછળ તો લે, તારું રહી જાય હન.
હા, લઉં છું યાર.
અંકિત હરખીના કામ કરો યાર. લે.
નટુજી
લે, જોઈ નહીં ગયું.
રૂ હેડતા હોય તો
એને જ રો.
હવે વેન ના હવે
બરોબર, આપણે મજૂરી કરીએ, બીજું કોઈના મજૂરી કરીએ કે મારા જેવી.
નાસ્તો લાયા?
હા, કેવો નાસ્તો હોય?
નાસ્તો ગટુભાઈ 50 રૂપિયા નતા આલ્યા ચા નાસ્તો લેવા?
તમને થોડા લેતા તો મને લેતા મને.
એ બધા ભાગમાં કીધું તો ચા પાણી કરાવવાનું.
અરે તોય ભાગમાં નતા લે તો મને એકલા ના લે. હું ખાસ મજૂર હું ને એટલે મને એકલા ના લે, બીજા કોઈ નતા લે, ખબર નહીં પડતી.
તમે અલગ આવો તો ખાસ મજૂરો.
અલ્યા જઈને પૂછી લેજે ખાલી ગટુબાન કે નટુબાન જેવા મજૂરી કરી એ ખબર પડી જાય તને. ઓવે હા, પાછા મને સમજાવવા વાળા.
હા,
લે, તમે શું વેણતા હોય? હું આવ્યો એટલામાં તો ચો ખાલી ઠેલી ભરી નાખી, ખાલી ખબર જ પડતી નહીં.
ના, અમે વેન તમે તો હાલ આયા છો.
હે, હું ગજબ પી આવું છું, આ કહેતા નહીં.
લે પોણી લેતા આવજો કે.
મજૂરી કોણ કરે? આપણે કરે. આપણે ગટુપાના ખાસ મજૂરી એટલે ગટુપાના અંગાત જ રવાના, મજૂરી આપણાથી ના થાય. એટલે આ ગટુપા આયા. એ હું કહું,
હા હા, લે
તમે જો બહાર બેહો, હું વેણી નાખું હો.
હા એ હા.
ઘરે આરામ કરો હો. હા જો.
હા, થાક લાગે બે હો ને કાકા.
હવારોના મોય પેઠ્યા હતા,
આજ તો ડેલીનો પગાર લઈ આવી ગયો ને બધું થઈ ગયું. અલે
હા
માલા ઓલછા માલા જે મનમાં હતું ને એ જ થાય છે. દર વખત આયલો જ માલો મજૂર કોમ કરે છે. ત્રણ જણા ચારના બેહી લ્યા હોય કન્યા.
હા, લાઈન બેઠા છીએ.
આ મજૂરી પેલો કરે છે.
કોણ કે એ તો હાલ અંદર છે, અમે હાલ બેઠા હતા એટલે કે તમે બે બે અમે જઈએ અંદર એમ કે.
ના ના, એ આય આય બકા, બાલાય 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 ભાઈ આય,
હવાનું પાણી નહીં પીધું હોય.
પાણી પાણી લાવ પીએ.
પાણી તો હાલો.
શાંતિ રાખો.
નાસ્તો આલ્યો નહીં.
લે લે બેટા, પાણી પી તું. આય બાલાય આય આય.
કેવા મજૂર લાયા હો તમે તો.
આ માલો કોમ નહીં કરતા લે રે.
હા, પૂછું ને હવારાના હું એકલો જ મત મત કરું, આ તો કોઈ કર્યું નહીં હોણે.
હોજી વાત છે. બે બે પાણી પી લે, પાણી પી લે બે.
તાણે પાણી એની હાલું હોન તો.
ના ના, એવું તો ના કલાય. પાણી તાલું ભલે, લે પાણી પી, શાંતિથી પીઓ. ડેલી જતો આપણે હિસાબ લેવાનો તો અત્યારે લઈને આવ્યો હું.
આ ખરા તડકે
તમારે હાલ દઉં ને હિસાબ શાંતિથી. હાલ હાલ ઓવાન હાલ. અને આ લે એકલો મજૂરી કરે ને તમે ચમ કરતા નહીં?
અમે કરતા હતા ને સોરી અમે
હે, હું આવ્યો તને જોયો તને તો બેહી લેવા તને તને ચોટી લે હવાય કન્યા.
તો હાલ બેઠા છીએ તે
ત્રણ ત્રણ થેલી જ નાશ્યા ભરી.
તાન આ ચોથી આવી.
હા તો કઈ હાલે.
આ તો તઈને જુઠ્ઠા છે, હું એકલો જ મજૂરી કરું.
ના, એ તો મને ખબર જ છે.
હું તો ખાસ ખાસ મજૂર એટલે તાને હું તો
તમારી તો મને ખબર છે. ખાસ ખાસ મજૂર નહીં તમે માના. પીલે પાણી પીને પીને ફેરો. અને હવે વેલા હતા, હવે કહું શાંતિથી મજૂરી ચાલુ કરી દેજો, બરોબર? આમ હું હવે લઈને જાઉં હું તો કાને મેલીને આવું ના હિસાબ મેલીને આવું, તમને બધી ફોજે વાત છે. અને જોવું હવે આ પાલી વાકલે સુધી સાફ થઈ જવું જુઓ. હવે તું તો અહીંયા હાથ લાગજો હોવાની મજૂરી ના કરે ને તો મને કહેજે કોમ ના કર્યું તો કશું હાલવું જ નહીં.
મારા ઉપર આવી ગયું એ તો બધું.
ચા ચા ચા.
ચા મુક લેતા આવું જઈને પાણી પી લ્યો પેલા.
આ ચવાનું બવણ લેતા આવજો ચા ના અંગાત.
મજૂરી કરવી નહીં, ચવાનું ખાવું છે.
નાસ્તો કરાયો તો તોય જુઠ્ઠું બોલે.
હા, 50 રૂપિયા લે નાસ્તો કરાયો તો ને.
નાસ્તો કરાયો હો,
હું કંકોડો નાસ્તો કરાયો છે.
હા, વારના મજૂરી કરીએ હોય.
મારા પર વિશ્વાસ નહીં તમને
અલ્યા માલા આ મોને કે ને એટલે બધું આવી ગયું.
તો.
આ કદી ખોટું ના બોલે માલા આયલું એ.
અલ્યા અરે હવારનું પાણી હાલ પીધું છે.
નાસ્તોય કરાયો ને ચાય પાઈ તોય જુઠ્ઠું બોલે આપો.
હાલ હેડો, હું આવું છું મૂકીને આ વાન મજૂરી ચાલુ કરાવજો. હા હાલ હાલ, હું પૈસા મેલીને આવું બધું ઘેર.
હા, એ તો હું છું ને. હા, જો તમે
હાલ હાલ.
એ ચાલો જાણો, હું ઘણી વાર બે હું થાચો જો.
હા
હા,
બેહવા દેતા નહીં શાંતિ, પેલા બાર બેહારી પાછા અંદર કોમ કરાવી.
પછી હવે અંદર મેકલે આપણને. ડબલ સાઈડ આવી જાય.
આ છે ગટુબાનો ખાસ મજૂર. ગટુભા આવે એટલે મજૂરી કરવાની, ના આવે એટલે આપણે હુઈ જવાનું.
અલ્યા હું કહું આ ગટુભાઈ 50 રૂપિયા આલ્યા હતા ને, નટાઈ પીને આયા.
હા
હા,
અને પાછી નાસ્તો કરાય એમ કહેતા હતા પાઈવાનું.
ઓહો, ભાગે નાસ્તો કરાયો.
હવારનું પાણી હાલ પાયું છે ને કે નાસ્તો કરાયો છે.
કોમ કરીને આપણે મરી જઈએ ને તો હુઈ રે. જો હાલ જઈને હુઈ ગયા.
હા હા બહુ ભેદભાવ કર્યો ગટુભા.
ઓહો,
હોવે ના તાનો જલેબી તાન જલેબી ફાફડા શું ખવડાવતા
આપણા કિશનભા હારા હતા, ગોઠિયા અંદાક ફ્રી આવતા, ચાના અંદાક. અને આ તો પોણી ના ફોફા.
તાનું.
હું કહું મન લઈ જજો.
તું કે કે કરતો તો આપડે રૂ વેણવા જઈએ, રૂ વેણવા જઈએ.
અલે હવે એરા મોટા એટલે ઈવન મોન રાખવું પડે કે ના જ્યાં નહીં.
મોટા મોન રાખવાના જોજે, પોણી ના ફોફા હોય. પોણી એ નેટ નેટ અડધું આટલું પીવડાઈને મેકલી કાઢી લ્યો.
નાખજે પેલી ખીલી નાખજે.
હું કહું મને લઈ જજો તમે હંગાત હવે.
સારું.
કાલથી લઈ જાઉં, આજનો દાર રૂ વેણી લો.
આ યાર જો કે
પીને આયેલા, દારૂ પીને આયા પા નટુ ભાઈ તો.
તમે ઓહો, ચેવો પડ્યો તો, એવો પડ્યો તો
તાણ આ ટોટિયો બોટિયો ભાગ્યો નહીં વાણો વળી.
ભાગ્યો તો પાહુ આપણું નામ આલે ને કે હું રૂ વેણતો તો પડ્યો અને આર્યા ઊંઘ્યા તા પાહુ એમ કોત.
હા, અને આરા બે, હા બે, હા આરા કે બેહર્યા હતા કોમ ચોર છે કે. અને ગટુભાઈ બહુ ભેદભાવ રાખી છે તો.
ઓહો,
હા,
આપણો તો અહીં ઊંઘવાનું.
અલે આ પેલું કોણ ગયો?
આ જો કે નટુભા ક્યાં ટોકા હતા કઈ પડ્યા.
હા જોઈએ પીન પડી રહ્યા પાય કે અમે કોમ કરીએ છીએ. જોજો
આ તો અહીં મોડીને આપણે બધું સાફ કર્યું રૂ વેણ વેણ.
તાર છે કેટલું અડધું ખેતર સાફ થઈ ગયું છે.
એ છોકરો બખાવ કરો લે. આ તો ઊંઘી જાય લે. એ નટુભા, આ તો ઊંઘી જાય ઓય.
અમને નહીં ખબર પીને આયા છીએ તો.
પીને આયા તે કાઢી ના પેલા ઘેર ગટુભા કહેવાય ના.
ઓવા અરે ઘટ ઉપર હાલ પોની લાય ને તો અમારે બોલી રહ્યા વળી.
તમારું લે બોલ્યું લે.
આમાં બહાર બેહારી દીધી ને અંદર અંદર કોમ કરવા ગયા એટલે ઘટુભાઈ આમાં બોલે કે તમે કોમ બોમ નહીં કરતા કે.
ઓય ઉભા તો આ પીપી ને લે આયા હેતરમાં નહીં આવવાનું તમારા વકન.
અને પોણીએ નહીં પાયું અમને કિશનભા.
તમારી કન થોડી મજૂરી આવ્યો, હું મજૂરી આવ્યો પેલા ગટુભાની.
લે એ ગટુભા ઓય આવો લે, ઓય આવો. હાલ જ ગટુભા ઉભા તો સોનામાં મજૂરી કરો આમ સોના મોડા. તો આ રૂયાનો આ બૂટ ને બૂટ લો તમારા. તમે નાસ્તો બાસ્તો કરાવ નહીં કરાવે લે?
પોણી પાયું છે હવારવાનું હજી તો.
ચા નહીં આવી.
એટલે ગટુભા કીધો ટોકો પાડે આવું જ છે.
હવે તો અમે બહાર આવીએ છીએ હવે તો.
હા બહાર આવતા રહો, બહાર આવતા રહો.
એટલે
ગટુભાઈ ભેદભાવ કર્યો લે મજૂર વચ્ચે. આ ઊંઘી જો બોલતું નહીં ને.
જબ્બર ભેદભાવ કરી.
પોણી નહીં પાતા.
ગટુભા ભેદભાવ નહીં કરતા એ તો મારા હારું રાખવું ખબર જ નહીં પડતી.
ના જોઈએ હેડો હેડો ફટાફટ હેડો. આ જોજો, આ પીપીને ઊંઘી રહું મજૂર લાયા તમે
હું કલો છન્યા ચમ બધા બાલ કાઢ્યા લે.
તો આ હોય ઊંઘી રહ્યા હોય કન. આ નટુભા હા ના એટલે ઠેલું બેલું સાહેબ મોદી
હા બન જ નહીં ને એવું, બન જ નહીં ને એવું, માલો મજૂર ઊંઘી લેવું બન જ નહીં.
તું આ છોકરા ત્રણ જણા બે જોવા આ દિને જોવા રે પૂછો.
અલે આ ત્રણ છોકરા તો ખોટું બોલો છો, તમને ખબર નહીં. હું જાન આ બધું આવ્યો ને દિલ્હીથી હિસાબ લઈને પાણી પાવા કીધું છોકરાને પાણી પાવું, બરોબર?
હા હા
મેં 50 રૂપિયા આલ્યા તા હોવાને કે નાસ્તો ચા પાણી કરાવજો. તા કે હું બધાને ચા પાણી કરાવી નાસ્તો કરાવ્યો. હું આવ્યો એના પછી પાણી આવ્યો ને જોયે તો ત્રણ જણા એટલે બેસી લેલા ના બાપલો એકલો મજૂરી કરતો હતો.
ચા નાસ્તો કરાવજો લે.
ચા નાસ્તો કંકોડો ચા નાસ્તો કરાયો નહીં.
પી આવ્યો મેકો પેલા મેકો તમે.
આમાં જો આ લા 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 ખાતું બૈલ મેં કાઈ છ લા લા.
નહીં કરાયો.
અંદર ભૂઈ પડ્યા હતા અંદર.
એ આમ જો
તમે તના પિતા થઈ ગયા લ્યા. હા
કાંઈ નહીં પીવું, તમને ખબર નહીં પડવા દીધી ખાલી મી એ.
જોયું ને તમે આ છોકરા આ બે છોકરા એ મજૂરી કરી બસી બેઠા હતો.
તો હું તેમાં કહું કે મારું બેટું હલી વખત પેલી વખત કરતા હલી વખત ઢગલો ત્રણ ગણો થઈ ગયો મારો લૂ. તો આ જણ આ ત્રણો જ વેન્યુ લાગે હ. અને આને તો કોઈ કંકોલું કર્યું નહીં લ્યા.
એ નહીં પણ તોય તમે એમને કે એમને 50 રૂપિયા વાપરવા લે કે છોકરા 50 રૂપિયા એમને વાપરવા લે.
50 રૂપિયા અમુક કોઈ ખવડાવ્યું નહીં, કોઈ કશું નહીં
પણ કશું જ નહીં, ચા પાણી નહીં કરાયું.
કશું નહીં લાયા.
કરાય. પૂછી તો ચો આપણે પૂછ્યો.
લે હાથ તો પિતા જામ તાલા દેખા. હું કીધું આયલો મજૂરી કરો, પેલી વખત આવ્યો તાના મારી મજૂરી દર વખતે હું આને મજૂર લાખું. હું તેમાં તન મને એવું હવે ખબર પડી મને કે માલા મજૂર દર વખતે જતા ચમ લઈને તું એકલો ચમ માલા જોડે લઈ.
તમારા ભારતમાં મજૂરી નથી કરી, આ ચોકન કરતા હતા. આ નતો બે રહ્યા
એટલે મને જોઈ ગયો હશે તું આવતા છેટા હી, તેમાં મજૂરી કર તું બે આમ અંદર પેહી ગયો.
તમારું ખબર
હાચું બોલ, હાચું બોલ. હમણાં પીધે પી ગયું હોય ને હમણાં પલશે હમણાં સીધું દોલ કરી નાખ્યો હમણાં.
એમને પણ તમારે આવો તો ભાઈ 50 રૂપિયા તો છોકરો નાસ્તો કરવા 50 રૂપિયા હલાય ને, આવો તો ભેગો થવાના આવો તમારે.
અલ્યા પણ મને નથી ખબર કિશનભાઈ કાયલો નહીં આવું કલ છે, મને એવું ખબર કયો.
આ છોકરો મને કહે કે લગી રૂ વેન્યુ નહીં યુવાને, લગી લગી વેન્યુ નહીં યુવાને એમ ગયો.
લ્યો,
ખાલી કે તોય પી હજી 50 રૂપિયા પીયા પીને આવ્યા ઊંઘી જ રહી લ્યો.
એ ખેતરમાં હોરા આવતા હતા પાહા.
ઉભરા ઉપર પડે,
આ હવે પગે શું વાગ્યું હોવા નહીં,
આ દિને કે વગાડ્યું મને લ્યો.
ઉપર પડે.
ઉપર પડ્યા સીધા.
હું ચોકન ઉપર પડ્યો.
આવા ને આવા મજૂર લાવો તમે, ના તો આ છોકરા નહીં કરે એવા.
આજ પછી માલા તો મજૂરીમાં આવતા નહીં, તમે કહી દઉં બરોબર. તમે ઉપર અંકલ એક રૂપિયા નહીં મળે તમારે દખેતાના મજૂરોમાં ભેદભાવ કરવો પડે. મારે બીજી વખત કોઈ મજૂરી ના આવે ખબર પડે છે?
માં 300 રૂપિયા આલજે, હું જતો રહું.
એક રૂપિયા નહીં મળે, 50 રૂપિયા આલે તા ને.
તારે 50 રૂપિયા આલ્યા હે.
ઉપર કરો, ઉપર કરજે તું હજી ઉપર કરો.
કાઢો કાઢો હજી.
હે તમારો છોકરો તમારે તૈનો હું મજૂરી આલું હેડો માં ઘેલ, હું તમને મજૂરી આલું.
અલા છોકરા છોકરા મજૂરી ગયા નહીં હોય ને હોય તો
બાલા જોલે હું ઘેલ મેલીને આવ્યો. હિસાબ છોકરો કીધું તું નતું કીધું હિસાબ ઘેલ મેલીને આવું. હું આલુ ઘેલ જઈને હાલ જ આલુ લેડો માલ ઘેલ, હું તમને હિસાબ આલું બધા પૈસા તૈનો ને 50 50 વધારે લે, તમે ચિંતા ના કરશો.
આ તો હિસાબ આલજો છોકરો બરાબર. તમે આવો આલજો વાંધો નહીં.
હું મજૂરીમાં ભેદભાવ હવા નહીં નાખું કદી અને હવે કદી ના નાખું હું
આયા મજૂર ભેગો રાખો ને તો આવું જ થાય, કશું કામ ના થાય, ખોટા પૈસા જ જો તમારા.
તાનો વાત સાચી. લેડો એટલે છોકરો હું તમને આલુ મજૂરી. તો નાસ્તો ને ચા નાસ્તો બધું ખાવા લઈ જાઓ. છોકરો તમને લઈ જાઓ શાંતિ શાંતિ.
વાહ જીજે 2, વાહ જીજે.